નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો મારે યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરીએ તો Ikhedut પોર્ટલની અંદર ખેતીવાડી વિભાગની અંદર કઈ કઈ અને કેટલી યોજનાઓ ચાલુ થાય છે એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોની અંદર. તો વિડીયો મિત્રો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. આ યોજનાઓની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રોને એ ખબર હોતી નથી કે Ikhedut પોર્ટલની અંદર કેટલી અને કયા કયા વિભાગની અંદર યોજનાઓ ચાલુ થતી હોય છે, જેના લીધે એ છે તે સાધન ખરીદે છે પણ તે ફોર્મ નથી ભરતા, તો તેમને છે તે સબસિડી મળવા પાત્ર થતી નથી. તો મિત્રો તમે જે સાધન ખરીદો છો તેની અંદર પણ મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થતી હોય છે. તો આજે આપણે મિત્રો ડોટ ટુ ડોટ માહિતી મેળવશું કે કયા વિભાગની અંદર, ખેતીવાડી વિભાગની અંદર કેટલી અને કઈ કઈ યોજનાઓ ચાલુ થાય છે એ વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ તો Ikhedut પોર્ટલની અંદર ખેતીવાડી વિભાગની અંદર ઓગણપચાસ જેટલી મિત્રો યોજનાઓની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના છે. તો મિત્રો દર વર્ષે ચાલુ થતા હોય છે. આ વર્ષ છે તો મિત્રો બે હજાર છવ્વીસની અંદર પણ મિત્રો છે તે યોજનાઓની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ પણ થઈ જશે. હવે મિત્રો વાત કરીએ તો પહેલા નંબરની યોજના છે મિત્રો ટ્રેક્ટર ટેલર. જે મિત્રો ટ્રેક્ટરની પાછળ જે મિત્રો ટોલું આવે છે એ ટોલું ખરીદવા માટે પણ મિત્રો સરકાર તરફથી મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થતી હોય છે. તેથી આગળ વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્ર બાજુ છે તે ખેડૂત મિત્રો આ સાધનનો ખૂબ જ ઉપયોગ કરે છે, જે સાધનનું નામ છે મિત્રો સણેડો. જે આપણે સણેડો વાપરીએ છીએ તે સણેડો ખરીદવા માટે પણ મિત્રો સરકાર તરફથી તમને સબસિડી મળવા પાત્ર થતી હોય છે. પછી મિત્રો સોલાર પાવર યુનિટ કીટ આજના સમયની અંદર છે તે મિત્રો રોજડા અને ભૂંડ કે વાંદરા તેનો છે તે મિત્રો ખૂબ જ વધારે માત્રાની અંદર ત્રાસ વધી ગયો છે, તો ઝાટકા મશીન ખરીદવા માટે પણ સરકાર તરફથી તમને છે તે મિત્રો સબસિડી મળવા પાત્ર થતી હોય છે. તેથી આગળ વાત કરીએ તો ડ્રોનનો છંટકાવ, ડ્રોનથી દવા છંટકાવ કરવા માટે પણ મિત્રો તમને સહાય મળવા પાત્ર થતી હોય છે. એથી આગળ વાત કરીએ તો હાલના સમયની અંદર વાત કરીએ તો દરેક ઘરે છે તે મિત્રો ઉપયોગ કરતા હોય છે ખેડૂત મિત્રો, જે મિત્રો સ્માર્ટફોન જે આપણે ટચિંગ ફોન વાપરીએ છીએ, આ ટચિંગ ફોન ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સબસિડી મળવા પાત્ર થતી હોય છે. તેથી આગળ વાત કરીએ તો મિત્રો વોટર કેરિંગ પાઇપલાઇન, આ જગ્યાએથી બીજી જગ્યાએ પાણી લઈ જવા માટે જે મિત્રો આપણે પાઇપલાઇન વાપરીએ છીએ, પાઇપલાઇન જે નાખીએ છીએ એ પાઇપલાઇન નાખવા માટે પણ મિત્રો સરકાર તરફથી તમને છે તે સબસિડી મળવા પાત્ર થતી હોય છે. પછી મિત્રો આગળ વાત કરીએ તો માલ વાહક વાહક વાહન. તેથી આગળ વાત કરીએ તો મિત્રો માલ વાહન વાહક, જે મિત્રો આપણે જે બોરીઓ ભરી અને જે મિત્રો છોટાથી જેવું સાધન આવે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે, એની અંદર પણ મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થતી હોય છે. અને સૌથી મિત્રો અગત્યની યોજના હોય તો મિત્રો આ યોજના છે જે મિત્રો પાક સંરક્ષણ સ્ટ્રક્ચર, જે મિત્રો ગોડાઉન આવે છે એ બનાવવા માટે પણ મિત્રો સરકાર તરફથી તમને સબસિડી મળવા પાત્ર થતી હોય છે. આ યોજનાની અંદર છે તે સરકારે મિત્રો લગભગ એક લાખ સુધીની મિત્રો છે તે સબસિડી કરી નાખી છે. તેથી આગળ વાત કરીએ તો માનવ સંચાલિત સાહિત કાપવાનું જે મશીન આવે છે એ માટે પણ સહાય મળવાપાત્ર થતી હોય છે. તેથી આગળ મિત્રો વાત કરીએ તો પ્લાન્ટર માટે પણ મિત્રો સબસિડી મળવાપાત્ર થતી હોય છે. વાવણીઓ છે મિત્રો ઓટોમેટિક ડીલ આવે છે, ઓરણી આપણે કહીએ છીએ, એ ઓરણી ખરીદવા માટે પણ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થતી હોય છે. પછી મિત્રો પલાવ, તમામ પ્રકારના જે મિત્રો પલાવ આવે છે એ ખરીદવા માટે પણ સરકાર તરફથી મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થતી હોય છે. પછી મિત્રો રીપર, જે આપણે ઝાર વાઢવા માટે કે બાજરી વાઢવા માટે જે આપણે મિત્રો મશીનનો ઉપયોગ કરીએ છીએ રીપર, એ રીપર ખરીદવા માટે પણ સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થતી હોય છે. પછી મિત્રો અન્ય ઓજારો અથવા તો જે સાધનો આવે છે એની અંદર પણ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થતી હોય છે. પછી મિત્રો રોટરી પાવર ટીલર એની અંદર પણ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થતી હોય છે. પોસ્ટ હાર્વેસ્ટરના સાધનો હોય છે એ પણ સબસિડી મળવાપાત્ર થતી હોય છે. અને પછી મિત્રો એક અગત્યની યોજના છે જે દરેક ખેડૂત મિત્રો એમના ઘરે ઉપયોગ કરે છે કે જે પાક સંરક્ષણના સાધનો આવે છે, બેટરીવાળો છે મિત્રો પંપ વાપરીએ છીએ, આ પંપ ખરીદવા માટે પણ મિત્રો તમને છે તે સરકાર તરફથી સબસિડી મળવાપાત્ર થતી હોય છે. એથી આગળ વાત કરીએ તો પંપ સેટ, જે મિત્રો આપણે ડીઝલ એન્જિનવાળું જે મશીન વાપરીએ છીએ તે મશીન, પછી મિત્રો સબમર્સિબલ મોટર અને જે ઇલેક્ટ્રિક મોટર વાપરીએ છીએ એ મોટર ખરીદવા માટે પણ મિત્રો સરકાર તરફથી મિત્રો તમને છે તે સબસિડી મળવાપાત્ર થતી હોય છે. સબસોઇલર છે, પછી મિત્રો બ્રશ કટર છે, પાવર ટીલર છે મિત્રો, ગ્રાઉન્ડર ડીલર છે, મગફળી કાઢવાનું જે મશીન આવે છે એ માટે પણ સહાય મળવાપાત્ર થતી હોય છે. પછી મિત્રો તાટપત્રી ખરીદવા માટે પણ મિત્રો તમને છે એ સરકાર તરફથી સબસિડી મળવાપાત્ર થતી હોય છે. તમામ પ્રકારના જે હેરો આવે છે એ માટે પણ સહાય મળવાપાત્ર થતી હોય છે. અને પાવર થ્રેસર, જે ખેડૂત મિત્રો છે દાખલા તરીકે જીરું છે, રાયડું છે, એવા જે સાધનો મશીનો ખરીદે છે થ્રેસર, એ થ્રેસર ખરીદવા માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થતી હોય છે. તેથી આગળ મિત્રો વાત કરીએ તો વહીલ હો જે છે તે મિત્રો આંતરખેડનું સાધન છે, એ માટે પણ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થતી હોય છે. પછી મિત્રો પશુ સંચાલિત વાવણીઓ આવે છે એ માટે પણ મિત્રો તમને સબસિડી સહાય મળવાપાત્ર થતી હોય છે. આગળ આપણે મિત્રો વાત કરીએ તો લેન્ડ લેવર જે મિત્રો પાવડો આવે છે એ ખરીદવા માટે પણ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થતી હોય છે. હવેની જે મિત્રો યોજનાઓ છે તે ખૂબ જ અગત્યની યોજનાઓ છે જે છે તે રોટાવેટર. હાલના સમયની અંદર જે હું વીડિયો બનાવું તો મોટા ભાગની જે યોજનાની કમ્પ્લેન્ટ હોય, યોજના માટે જે મિત્રો કોમેન્ટ હોય એ છે તે મિત્રો રોટાવેટર. તો જે ખેડૂત મિત્રોને રોટાવેટર લેવું હોય તો તેમને છે તે મિત્રો ઓનલાઈન અરજી કરવી એ મિત્રો ફરજિયાત છે, તો ત્યારે મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થતી હોય છે. તો આ યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરાતા હોય છે. પછી મિત્રો ટ્રેક્ટર હોય છે તો ટ્રેક્ટર માટે પણ સબસિડી સહાય મળવાપાત્ર થતી હોય છે. આ યોજનાની અંદર પણ મિત્રો સરકારે છે તે એક લાખ સુધી મિત્રો છે તે સબસિડી કરી લીધી છે. પછી મિત્રો પોસ્ટ હોલ ડીલર આવે છે તે માટે પણ, કલ્ટિવેટર જે આપણે મિત્રો ખેડ માટે જે સાધનનો ઉપયોગ કરીએ છીએ એ કલ્ટી ખરીદવા માટે પણ સહાય મળતી હોય છે. અને મિત્રો ટ્રેક્ટર ઓપરેટેડ સ્પેર જે મિત્રો આવે છે સ્પેર દવા છાંટવા માટે, એ પણ મિત્રો તમને સહાય મળવા પાત્ર થતી હોય છે. એમ કુલ મળીને મિત્રો છે તે આપણે તેત્રીસ જેટલી યોજનાઓની વાત કરી અને કુલ છે તે મિત્રો ઓગણપચાસ જેટલી મિત્રો છે તે ખેતીવાડી વિભાગની અંદર યોજનાઓ ચાલુ થતી હોય છે. હવે ખેડૂત મિત્રોના મગજમાં એક પ્રશ્ન હશે કે આ બધી યોજનાઓ વિશે વાત તો કરી, પણ આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ક્યારે ભરાશે? તો ખેડૂત મિત્રો, તમારે જો આ બધી યોજનાઓની અંદર લાભ લેવો હોય અને ઓનલાઈન અરજી ફોર્મ ભરવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાને સબસ્ક્રાઈબ કરો. એવું હોય તો મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપ છે, ચેનલ બનાવેલ છે, એની અંદર પણ મિત્રો તમે જોઈન થઈ જાઓ, જેના લીધે એ પણ હું તમને નીચે લિંક મૂકી દઉં છું, જેના લીધે જે પણ યોજનાઓ ચાલુ થાય, દાખલા તરીકે વાત કરીએ તો પાંચ દિવસ પછી મિત્રો ગોડાઉન છે કે ટ્રેક્ટર છે કે રોટાવેટર છે, કલ્ટી, આવી બધી યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરાય છે, પણ મિત્રો તમને ખબર નથી તો તમે મિત્રો ફોર્મ ભરતા નથી એટલે તમને લાભ મળતો નથી. એટલે મિત્રો જે યોજનાઓની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ આ ખેતીવાડી યોજનાને એક તો પહેલાં સૌથી પહેલાં મિત્રો સબસ્ક્રાઈબ કરો. જેવી જે મિત્રો યોજનાઓ ચાલુ થાય છે તેના મેં મિત્રો સૌથી પહેલાં આ યુટ્યુબ ચેનલની અંદર મેં વિડીયો અપલોડ કરી દઈએ છીએ. તેમ છતાં એ તેથી આગળ વાત કરીએ તો તમે અમારા જે વોટ્સએપ ચેનલ છે એને પણ મિત્રો ફોલો કરો, જેના લીધે તેની અંદર પણ મિત્રો તમને સૌથી પહેલાં માહિતી મળશે. અને મિત્રો વાત કરીએ તમે કઈ યોજનાઓની અંદર સબસિડી મળી છે એ પણ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. અને હવે હવેના સમયની અંદર મિત્રો તમારે કઈ યોજનાની અંદર સબસિડી જોઈએ છે એ પણ મિત્રો અમને કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.